તળાજા શહેરમાં વારાહી મંદિર ખાતે તળાજા તાલુકા દશનામ ગોસ્વામી પ્રગતિ મંડળ દ્વારા આયોજિત 14મો ઇનામ વિતરણ અને જ્ઞાતિ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તળાજા તાલુકા દશનામ ગોસ્વામી પ્રગતિ મંડળ દ્વારા આયોજિત દર વર્ષે ઇનામ વિતરણ અને સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે તારીખ 14 જુલાઈના રોજ સવારે 10 કલાકે તળાજા શહેરમાં વારાહી મંદિર ખાતે 14મો ઇનામ વિતરણ કાર્યક્રમ અને જ્ઞાતિ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનોએ સન્માનિત કરવામાં આવ્યા હતા. જેની સાથે સાથે અમારા પ્રતિનિધિ અશોક સગરને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શિક્ષણમાં હંમેશા અગ્રેસર રહેનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આશુતોષ અન્નક્ષેત્રના સ્થાપક અને શિવકથાકાર ભારદ્વાજ બાપુ સહિતના સાધુ સંતો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કોઈ લોકોએ સાથે મળી ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.
ઇનામ વિતરણ, આ તેજસ્વી તારલાઓને બિરદાવવાનું જે કાર્ય થઈ રહ્યું છે, આમ તો વિશેષ અહીં ઉપસ્થિત મંચસ્થ અમારા પૂજ્ય ચરણો બધા જ એમાં ત્યારે જ મને એણે કીધું, બાપુ, આ બધા શિવ સ્વરૂપ છે અને આજ.